ધર્મોગલ માતની.
આમ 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 આમ
એને ફોટો પાડવો, એને ફોટો પાડવો.
પાડો પાડો દે, પાડો દે. બોલો પેલા.
ચિંતનભાઈ.
ચિંતનભાઈ, ક્યાંથી આવો છો?
અહીંયા ઇન્ડિયા વાપી અંબાજ અને અમેરિકા પિટ્સબર્ગ.
અચ્છા, કેટલા કેટલા રૂપિયાની માનતા છે? ડોલરની માનતા છે ને?
આઠસો ડોલરની માનતા છે.
આઠસો ડોલર એટલે ભારત દેશનું કેટલું નાણું થાય?
પાસઠ હજાર.
પાસઠ હજાર પાંચસો રૂપિયા થાય ને?
હા,
ઓકે, આપો બાપુને.
તમારી બેનું કેટલી છે? બેનું?
મારે બેનું નથી.
કાકા મોટા બાની?
નથી.
કાકા મોટા બાની તમારા?
કોઈ કોઈ નથી.
પછી ફૈબાયું?
ફૈબાઓ છે.
ફૈબાવ ભાણેજું. અને લાવો ભાઈ રૂપિયા લાવો, લાવો રૂપિયા લાવો.
અરે ભાઈ,
આ તમારી કેટલી ડોલરનું છે? આ આઠસો ડોલર એટલે એના પાસઠ હજાર છે ને?
આઠસો.
પાસઠ હજાર.
આ પાસઠ હજાર તમારી ફૂઈ ભાણેજને આપી દેજો. મોગલ એકસો પાસઠ ગણી માનતા સ્વીકાર લીધી. હાલો બેટા,
આમ બોલો પેલા.
ડાયાભાઈ ભગવાનજીભાઈ પ્રજાપતિ, વેરાવળ સોમનાથ.
ક્યાં ગામથી આવો છો? વેરાવળ સોમનાથ. કેટલા રૂપિયા છે?
નેવું હજાર રૂપિયા.
નેવું હજાર.
નેવું હજાર.
નેવું હજાર.
તમારી દીકરીઓ કેટલી છે ડાયાભાઈ?
બે.
પછી તમારી બહેનો?
મારી બેનું છ.
ખમા તમને. પછી ફયું બાપની બહેનો, ફયું એસી ની હોની, ફયું બેનું અને દીકરીઓના નેવું હજાર આપજો.
ચાર ચાર.
મોગલ એકસો ને એકાવન ગણી માનતા સ્વીકાર લીધી. હાલો
બોલ મોગલ માતની.
દીકરી બેનું ભાણેજ ને ફૂઈઓમાં ક્યાંય ખોટા સિક્કા કોઈ ન દેજો. ખોટા સિક્કા ભરે છે બાપ. માં આમ થોડી કરે, મારા હાવજ આમ કરવા વાળી
માં તો આપે જ છે.
આપવા વાળી. તમારી માનતા સ્વીકાર લીધી માં. વાહ વાહ, ખમા ખમા ખમા. એની માં ક્યાં છે? એના મા બાપ બે ને ઉભા રાખો. નામ બોલજો, ગામનું નામ ને કેટલા વર્ષે દીધો, બીજું ન કરતા.
તમારું તમારું નામ બોલો.
સચિનભાઈ,
સચિનભાઈ, ક્યાંથી આવો છો?
જૂના ઘાંટીલા, માળિયા તાલુકો.
માળિયા તાલુકો, જૂના ઘાટીલા.
ઘાંટીલા, મોરબી જિલ્લો.
કે કેટલા વર્ષે તમારા ઘરે દીકરા દીકરીનો જન્મ થયો છે? બેરડાનો.
તેર વર્ષ પછી.
તેર વર્ષ પછી, ચૌદ વર્ષ, ચૌદમું વર્ષ છે એમાં. વાહ વાહ, ચૌદમો વર્ષ એમાં દીકરો અને દીકરી.
વાહ વાહ. પેલા દીકરી જન્મી દીકરો? આ લક્ષ્મી, આન નામ મેઘના અને ઓન નામ માધવ. હવે બેટા, આ તને વિશ્વાસ હતો માએ છે ને ચૌદ તેર વર્ષ પછી દીધા, એટલે ચૌદ વર્ષ ગણાય. આ ચૌદ વર્ષે દીકરો દીકરી મોગલે દીધા. જો દૂધના ફેણ જેવા બાપ. ખમા તમને મોગલ ની આલ્યો બાપ.
જય હો માં.
આન નામ મેઘના. મામા બોલ મોગલ. અંદર લડતા.
બધા ટબા બધા. આન નામ માધવ. બેટા, હું રાશિ જ નથી માનતો, રાખો તો તમને મુબારક છે. થોડોક રોય ટબા, હમણાં રોવાનું થોડુંક રોય તો ખરો. આ તો બાપ થયો છે, રોય થોડોક. ઓ દીકરી, એમના મેઘના, નાનના માધવ. અરે રાશિના બીજા રાખવા હોય તો રાખજો બેટા. હા હા બસ. અને તને ચૌદ વર્ષે દીધા, કોઈ ચમત્કાર નથી, વિશ્વાસ, દવા અને દુઆ બે અંધશ્રદ્ધા નહીં બેટા. હાલે.
બોલ મણિધર મોગલ માતની. બોલો પેલા.
ચિરાગભાઈ પટેલ,
ચિરાગભાઈ પટેલ, ક્યાંથી આવો છો?
અમદાવાદ.
અમદાવાદથી. કેટલા રૂપિયાની માનતા છે?
એકાવન હજાર.
એકાવન હજાર રૂપિયા. આપો બાપુ નામ માં.
એકાવન હજાર. તમારી દીકરીઓ કેટલી છે?
દીકરી નથી, બેન છે, ફઈબાઈ છે.
બેન બેન ફૈબા કાકા મોટા બેન આપણી દીકરી કોઈ ફૈબા ને બેન ના એકાવન હજાર આપી દેજો. મોગલ હવાગોની શીખા લીધી. હાલો બા.
બોલ મોગલ માતની જય. નામ બોલો બેન.
મારું નામ હર્ષાબેન,
હંસાબેન, ક્યાંથી આવો માં?
ભાવનગરથી.
ભાવનગરથી આવ્યા છો માં. કેટલા રૂપિયા છે?
પચાસ હજાર.
પચાસ હજાર રૂપિયા. આપો બાપુ.
પચાસ હજાર. તમારી નણંદ કેટલી છે? નણંદ કાકા મોટા બાની હાહરિયામાં એ કોઈ નથી, હગી નહીં.
નથી નણંદ.
કાકા મોટા બાની હાહરિયામાં શેઠ હોય ને તો નણંદુ કહેવાય.
કાકા દીકરાની છે.
હા, તો એ નણંદ કહેવાય. સમજી લ્યો, મોર પીછો રોડો લાગે. તમારી બેનને વળી ન દેતા. તમારી નણંદને, દીકરીને, તમારા ઘરવાળાને, ફૂઈને આ પચાસ હજાર આપી દેજો. મોગલ હવાગોની શિકારી. હાલો.
બોલ મોગલ માતની જય.